Amreli જિલ્લામાંથી એક શરમજનક અને નિંદનીય ઘટના સામે આવી છે, જેમાં જાતિવાદી તત્વો દ્વારા એક દલિત સમાજના યુવકને કુહાડીના ઘા ઝીંકીને હત્યા કરી દીધી. આ દલિત સમાજના યુવકે એક બાળકને ખાલી બેટા કહી દીધો ને બસ, આ યુવકનો આટલો વાંક હતો. ત્યારબાદ એકાએક આરોપીઓ છે તે અમારા બાળકને બેટા શું કામ કીધું તેમ કહીને દલિત સમાજના યુવાન નિલેશ રાઠોડ ઉપર તૂટી પડે છે, કુહાડીના આડેધડ ઘા ઝીંકે છે અને નિલેશ રાઠોડ સાથે આવેલા અન્ય ત્રણ દલિત સમાજના યુવકોને પણ ઢોર માર મારે છે. આ ઘટનાના સંદર્ભમાં સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયો છે અને આ મામલે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ Bhavnagar સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં નિલેશ રાઠોડના મૃતદેહને લઈ જવામાં આવ્યો હતો. ત્યારે શું વાત કહી છે તેમણે ગુજરાતના મુખ્યમંત્રી, સામાજિક કલ્યાણ મંત્રી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક વર્ષો અગાઉ સુરેન્દ્રનગરના સમઢિયાળામાં બે દલિત સમાજના સગા ભાઈઓની સરા જાહેરમાં છરીના ઘા ઝીંકીને હત્યા નિપજાવી દેવામાં આવી હતી. તેના કારણે સમગ્ર ગુજરાતભરમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને એક સમય એવું લાગતું હતું કે સરકાર આ મામલે ગંભીરતા દાખવશે, જે દલિત સમાજને જાતિના નામે માર મારવામાં આવી રહ્યો છે, તેમની હત્યા નિપજાવવામાં આવી રહી છે, તેના કારણે પોલીસ આ મામલે ગંભીરતાથી કાર્યવાહી કરશે અને આ જાતિવાદી માનસિકતા ધરાવતા લોકો સામે એક શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. છતાં પણ આ જાતિવાદી માનસિકતા ધરાવતા લોકો છે તે હજી પણ સુધરવાનું નામ નથી લઈ રહ્યા ને જાતિના નામે હત્યા નિપજાવી રહ્યા છે. વાત કરીએ તો અમરેલી જિલ્લામાં ગઈકાલે નિલેશ રાઠોડ નામના વીસ વર્ષીય યુવાનની કુહાડીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવી. નિલેશભાઈ રાઠોડનો વાંક એટલો હતો કે તેમણે એક પાર્લર પર બેસેલા બાળકને ખાલી બેટા કહી દીધું ને આને જ લઈને બાળકના પરિવારજનો છે તે એકદમ ઉશ્કેરાઈ ગયા કે તે અમારા પુત્રને બેટા શું કામ કીધું છે તેમ કહીને એકાએક કુહાડીના ઘા ઝીંકવા લાગ્યા. આ ઘટનાના સંદર્ભમાં નિલેશ રાઠોડનું કરુણ મૃત્યુ નિપજ્યું છે. પરિવારમાં હૈયાફાટ રુદન જોવા મળી રહ્યું છે. આ મામલે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. ત્યારે ડેટ ત્યારે દલિત સમાજના નેતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી આ મામલે આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. તેમણે આ મામલે ગુજરાતના મુખ્યમંત્રી, સામાજિક કલ્યાણ મંત્રી અને ગૃહમંત્રીને રજૂઆત કરી છે કે હવે આ કિસ્સાઓ વધી રહ્યા છે તો આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. પહેલાં તો શું કહી રહ્યા છે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તે સાંભળી લો.
જિગ્નેશભાઈ, ઓકે, આજ Bhavnagar આવ્યા છો, શું કહેશો?
અમરેલીના વીસ વર્ષના યુવાન નિલેશભાઈ રાઠોડની હત્યા કરવામાં આવી, જાતિવાદી તત્વો દ્વારા હત્યા કરવામાં આવી.
એમણે જે નિલેશભાઈ જેમનું ખૂન થયું, એમણે અને એમના સગા બીજા ત્રણ દલિત સમાજના યુવાનો એક દુકાન ઉપર નમકીન ખરીદવા ગયા હતા. એ નમકીનનું પડીકું આપનારા બાળકને, બેટા તારો હાથ જો નમકીનના પેકેટ સુધી ન પહોંચતો હોય તો જાતે તોડી લઉં, આટલું કીધું. ખાલી બેટા શબ્દનો પ્રયોગ કોઈ દલિતે મારા દીકરા માટે કેમ કર્યો? આવી જાતિવાદી માનસિકતાથી પ્રેરાઈને આપના દીકરાના કોડીઓના તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકીની હત્યા કરી દેવામાં આવી. બીજા ત્રણ યુવાનો પણ આજે હું અમરેલી એમના પરિવારોમાં મળ્યો, ભયંકર એમના માર્યા છે. અને ગુજરાતમાં આવી અસંખ્ય ઘટનાઓ બને અને છતાં રાજ્યના સમાજ કલ્યાણ મંત્રી, ગૃહમંત્રી, મુખ્યમંત્રી કદી પીડિતોના આંસુ લૂછવા જતા નથી, કદી એમના પેટનું પાણી હલતું નથી. એટલે આ વખતે રાજ્યની સરકારને વિનંતી કરું છું કે પીડિત પરિવારની લાગણી અને માગણી મુજબ તાબડતોબ તમે એક્શન લો, તમામ આરોપીઓની ધરપકડ કરો, ચોવીસ કલાક ના થવા જોઈએ, તમામે તમામ આરોપી જેલના સળિયા પાછળ જાય, ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવે. રાજ્યની સરકારને બુલડોઝર ફેરવાની બહુ ટેવ છે, આની અંદર એવા માથાભારે ગુંડાઓ ઇન્વોલ્વ છે, એમની અનેક ઇલીગલ પ્રોપર્ટી છે, એને પણ તમે બુલડોઝ કરીને બતાવો. ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલે અને પીડિત પરિવારને ન્યાય મળવો જોઈએ કોઈ પણ સંજોગોમાં. સાથોસાથ પીડિત પરિવાર વતી એ ના કહીએ પણ અમે કહીએ છીએ કે જે ચાર યુવાનોને માર્યા, જેમાંથી એકની હત્યા થઈને બીજા ત્રણને ગંભીર ઈજા થઈ છે, એ બધાને રાજ્યની સરકાર ચાર ચાર એકર ખેતીની જમીન આપે. સાચી રાજ્યની સરકારની ગંભીરતા તો તો જ દેખાય જો રાજ્ય સરકાર પોતે અપીલ કરે ગુજરાતની જનતાને કે આપણે બે હજાર પચીસના ભારતમાં, બે હજાર પચીસના ગુજરાતમાં જીવીએ છીએ, શા માટે દલિતોની સાથે આવું વર્તન કરીએ છીએ, શા માટે દલિતોની હત્યાઓ કરીએ છીએ, શા માટે દલિતોથી અભડાઈએ છીએ, શા માટે દલિતોની પ્રત્યે આટલી બધી આપણને નફરત છે? આ રાજ્યની સરકારે અપીલ કરીને કહેવાની જરૂરિયાત છે કે આપણું ગુજરાત આવું સડેલું ના હોઈ શકે, જેમાં એક માણસ બીજા માણસથી અભડાતો હોય, એક માણસ બીજા માણસને માણસ જ ના ગણતું હોય, એક માણસ બીજા માણસને પોતાથી નીચો ગણતો હોય, એક માણસનો ઈગો એટલા માટે હટ થાય કે એના બાળકનો કોઈએ બેટા કહેવાની હિંમત કરી. આવું ગુજરાત આપણું ન હોઈ શકે. એટલે રાજ્યની સરકારને વિનંતી કરું છું કે તાબડતોબ એક્શનમાં આવે અને પીડિત પરિવારની જે પણ માગણી છે ગણતરીના કલાકમાં એનો સ્વીકાર કરે.
આપે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી. તેમણે કહ્યું છે કે આટ આટલી ઘટનાઓ બનતી હોય છે ગુજરાતમાં, છતાં પણ મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને સામાજિક કલ્યાણ મંત્રીના પેટનું પાણી નથી હલી રહ્યું. આ પીડિત પરિવારના આંસુ લૂછવા માટે ક્યારે આ મંત્રીઓ આવશે? અને જે લોકોએ હુમલો કર્યો છે તે અસામાજિક તત્વો અને હિસ્ટ્રી શીટરો અને જે લોકોએ હુમલો કર્યો છે તેમની ગુનાહિત વસ્તુઓ હોય, તેમના મકાન ઉપર ક્યારે બુલડોઝર ચાલશે, તે પ્રકારના સવાલો પણ જિગ્નેશ મેવાણી ઉઠાવ્યા છે. સાથે જ પીડિત પરિવારને ખેતી માટે સરકાર જમીન આપે, સહાય આપે તેવી માંગ પણ તેમણે ઉઠાવી છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને નવજીવનના આવાજને આપ વધુ બુલંદ બનાવો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.